તમે જોઈ રહ્યા છો કે થી અમારી ટીમ લાઈવ છે અને અમારી સાથે અમારા લીડર જે છે અમને ત્યાં લીડ કરી રહ્યા છે અનુજ સર અમારી સાથે છે અને સાથે દેવેન્દ સર પણ છે દેવેન ચોક્સી અમારી સાથે જોડાઈ ગયા છે અને ખાસ કરીને આજનો ખાસ દિવસ છે દેવેનજી જે રીતે શરૂઆતથી એમની સાથે ઘણી બધી ચર્ચાઓ પણ આપણે કરવાની છે કારણ કે માર્કેટ ઓપનિંગ તરફ હવે આપણે જઈ રહ્યા છીએ અને તેઓ ચેનલની સાથે શરૂઆતથી જોડાયેલા છે તો એમની સાથે પણ ખાસ ચર્ચા આપણે કરીશું માર્કેટ ઉપર પણ નજર કરવાની છે અને આ જે દમદાર દસ વર્ષની ઉજવણી અમે લોકો કરી રહ્યા છીએ એનએસસીથી લાઈવ અને આજે માર્કેટ ઓપન કરવાની છે સીએનબીસી બજારની ટીમ અને એનએસસી ખાતે તો એના પર પણ આપણે ખાસ એક નજર રાખવાની છે અને જે અત્યારે અમારી ટીમ તમે જોઈ રહ્યા છો અમારી સાથે અમારી સમગ્ર ટીમ છે અને સાથે બેકમાં પણ જે અમારી ટીમ સાથે અત્યારે કામ કરી રહી છે સવારથી આઠ વાગ્યાથી અમારે તમારી સાથે લાઈવ છીએ એનએસસી મુંબઈથી તો હવે માર્કેટ ઓપનિંગ તરફ જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ કે જોઈએ આજનો આ ખાસ દિવસ અમારા માટે તમારા માટે સીએનબીસી બજારના દમદા દસ વર્ષ અને માર્કેટ કઈ રીતે જે છે આપને ખાસ કરીને એક શરૂઆત પણ બતાવશે હવે એકાદ મિનિટનો સમય બાકી છે માર્કેટ ઓપનિંગ તરફ આપણે જઈ રહ્યા છીએ तो अनुसर आपसे जानते हैं गुजराती में जानिए तुम्हारी पास थी कई रीते अनुसर को हम लोग देख रहे हम लोग टीवी में सर थे जब से हम देख रहे बिफोर लॉन्चिंग हम लोग साथ में आप भी देख रहे हो हमारी टीम को इसलिए क्या फीलिंग थी क्योंकि जब चैनल लॉन्च हो रही थी आ, बिल्कुल और मैं तो सीन बी सी आवाज और सीन बी सी दोनों जब लॉन्च हुए थे तब यहाँ पर था और बस एक है मैं एक थोड़ा सा मैंने सोचा कि अगले साल जब हमारी एनिवर्सरी होगी तब तक मुझे थोड़ी गुजराती आनी चाहिए जो मैं एटलीस्ट आकर यहाँ पर थोड़ा सा एक गुजराती में बोल सकूँ वैसे भी कहते हैं कि अगर स्टॉक मार्केट में अगर आपको गुजराती नहीं आती तो फिर बहुत दिक्कत हो सकती है तो इसके लिए तो देवेन भाई थोड़ा सा मैं कोशिश करूंगा कि अगले साल जब मैं आऊँ तो थोड़ा सा आपसे गुजराती में भी बात कर सकू पक्का पक्का ट्यूशन आपको चल रही ठीक है तो फिर मैं मैं देवेन भाई से ट्यूशन लेता हूँ और अब कितने सेकेंड बाकी है देवेन भाई आइए जरा बेल रंगे तैयारी करेंगे काउंट डाउन शुरू करें कितना टाइम हुआ है ट्वेंटी सेकेंड्स ओके Okay 15 14, Okay 13 12 11 10 So let's count on nine, nine, eight, again 9 8 7 6 5 4 3 2 1 દમદાર દસ વર્ષ અને એને સીધી જી સર અને સાથે દેવેન સર પાસેથી જાણીએ દેવેન સર શરૂઆતથી તમે અમારી સાથે છો અત્યારે જે માર્કેટે શરૂઆત બતાવી પરંતુ ઘણા સમયથી તમે નેટવર્ક સાથે છો પરંતુ સીએનપીસી બજાર સાથે લોન્ચ થઈ પેલાથી તમે છો તમારા માટે કઈ રીતે ફિલિંગ્સ છે તમને પણ શુભકામના થેન્ક યુ સો મચ એક પેરેન્ટ અને ચાઇલ્ડની ફિલિંગ હોય એવી ફિલિંગ મને છે કારણ કે તમે પેરેન્ટ છો હું ચાઇલ્ડ છું એની સાથે આપણે જોડાયેલા રહીએ ખરેખર આ એક દસ વર્ષનો સમય ક્યાં નીકળી ગયા ખબર નથી તમે કીધું ત્યારે ખબર પડી કે આજે દસ વર્ષ થઈ ગયા અને જ્યારે બી આમ બી દસ વર્ષ પછી જ્યારે તમે બીજા દસ વર્ષમાં એન્ટર થતા હો ત્યારે એડલ્ટહૂડમાં જવાની તૈયારી થતી હોય છે તો આજે જે એડલ્ટહૂડમાં તમે એન્ટર થશો तुम घनी मच्य आगे बढ़ सर शुभकामना सर। देवेन भाई एक बार बताइए बिजनेस की मातृभाषा गुजराती आपका गुजराती के साथ जो, जो कनेक्शन रहा है एक बस मैं उस पर आपसे बात करना चाहता था उसके बारे में कुछ कही नेचुरल so, है गुजराती फैमिली में जन्म हुआ है गुजराती मीडियम स्कूल में एजुकेशन लिया हुआ है उसके बाद में इंग्लिश मीडियम के साथ में जुड़ गए तो इंग्लिश मीडियम का भी साथ में अनुभव रहा है और हिंदी मुझे आती है बट सब लोग ऐसा बोलते हैं कि हिंदी और गुजराती में मिक्स करता हूँ सो <laughs> so, मेरी गुजराती मैं मानता हूँ कि अच्छी है कोई लोगों ने अच्छे मार्क्स दे दिए थे स्कूल के अंदर तो तभी से मेरा थोड़ा लाग, अच्छा एक लगा रहा है उसके साथ में बट यस आई थिंक एब्सुलटली राइट जब स्टॉक एक्सचेंज में जब एक, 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 एंटर हुआ था उस समय के अंदर सब लोग गुजराती थे और अभी तो काफी हद तक आई थिंक स्प्रेड हो चुका है बट आई थिंक काफी सब लोग गुजराती थे तो नेचुरली लैंग्वेज गुजराती होना बहुत जरूरी बनता है एंड आई थिंक इज अ वे टू लिव यू नो आई थिंक आई डोंट हैव द डिफरेंसिएशन बट इट इज अ वे टू लिव ओके चलिए अब मैं अपनी टीम को माइक दे रहा हूं और बाकी का काम अब वो संभालेंगे। थैंक यू अनु जी દેનભાઈ ઓફકોર્સ આપણે આ દસ વર્ષ જે જોયા છે ફેન્ટાસ્ટિક રહ્યા છે સીએનબીસી બજારની જે જર્ની જયારે શરૂઆત થઈ ત્યારે આઈ થિંક નવી સરકારની બી શરૂઆત થઈ અને ત્યારથી વી આર ઓન ગો એમ કહી શકાય નેક્સ્ટ દસ વર્ષ હવે કયા તક કેવી રીતે તમે જોઈ રહ્યા છો ઇકોનોમિક ગ્રોથ સે બીકોઝ વી આર વિનર અત્યારના જોઈએ વી ઇન પ્રાઇમ પોઝિશન પણ હવે નેક્સ્ટ દસ વર્ષ માટે જો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કઈ રીતે કરશું કારણ કે હવે વર્લ્ડની આખી નજર આપણી ભારત પર છે વર્લ્ડ કપ પણ આપણે જીતી ગયા છે અને બધા જ ફ્રન્ટથી આપણે યુ નો આર લીડિંગ તો દસ વર્ષની સ્ટ્રેટેજી હવે આગળ કેવી રાખવાની રહેશે વન્ડરફુલ ક્વેશ્ચન પ્રીતિ ખૂબ ખૂબ શુભકામના આ દસ વર્ષના સમયમાં તમે બહુ સરસ રીતે આ ચલનને આગળ વધારી છે બદલ જે છેલ્લા દસ વર્ષથી આજે આપણે દસ વર્ષના પીરિયડમાં એક વસ્તુનું ઓબ્ઝર્વ કરીએ સિન્સ સમય ઇકોનોમિક ગ્રોથની વાત કરી બે ટ્રિલીયન ડોલરની ઇકોનોમી આજે ચાર ટ્રિલિયન ડોલર થઈ ગઈ છે અને આવનારા દસ વર્ષની અંદર આ ચાર ટ્રિલિયનની ઇકોનોમી દસ ટ્રિલિયન ડોલર થવાની જઈ રહી છે સો જે ઉત્સાહ છે એ ઉત્સાહ ભરપૂર છે પહેલા દસ વર્ષની અંદર કદાચ આપણે લોકો સરકન્ હતા હવે પછીના દસ વર્ષની અંદર આપણી પાસે આત્મવિશ્વાસ પુષ્કળ છે સો દસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થાય વર્લ્ડની નંબર થ્રી ઇકોનોમીમાં તમે એન્ટર થાવ અને પ્રાઉડલી તમે કશે બી એને કહી શકો કે વી આર ધ પાર્ટ ઓફ થ્રી ઇકોનોમી ઓફ ધ વર્લ્ડ કયા કયા સેક્ટર્સ તમે રાખશો આઈ થિંક જયારે ઇકોનોમીની અંદર ગ્રોથ આવતો હોય ત્યારે કોઈ એક સેક્ટર કે એક કંપની કાયમ માટે તમને નથી માર્ગદર્શન આપતી પરંતુ મારે કેવું માનવું છે કે રોટેશન ઓફ ધ સેક્ટર્સ ચાલુ રહેશે સપોઝ અત્યારે એન્ફોસીસ છે ઇન્ફ્રાસ્ટ્રકચરની ઉપર અત્યારે એન્ફોસિસ છે મેન્યુફેક્ચરિંગ ઉપર એમ્ફોસીસ છે એઆઈ બેઝડ ડેવલપમેન્ટ સાથે ઇકોનોમીમાં ગ્રોથ લાવવા માટેનું તે સેક્ટર પહેલા પાંચેક વર્ષ માટે મારા ખ્યાલથી ભરપૂર ઓપોર્ચ્યુનિટી આપશે એના પછીના વર્ષોની અંદર કદાચ થોડોક ટ્રેન્ડ બદલાશે એવું મારું માનવું છે અને એ જે ટ્રેન્ડ બદલાશે એની અંદર કદાચ તમને વધારે ઓટોનોમી તરફના ક્ષેત્ર પર ધ્યાન રાખવું પડશે એની શરૂઆત ત્યારથી થઈ જશે એક ઇમ્પોર્ટન્ટ ક્ષેત્ર જે એવું છે કે જે કદાચ એવરગ્રીન રહેશે દેટ ઇઝ અ બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સેક્ટર બેન્કિંગ ને ફાઈનાન્શિયલ સેક્ટરની અંદર ગ્રોથ મારા હિસાબે આવનારા વર્ષોમાં મોટો આવશે કંપનીઝ લાઇક એસબીઆઈ એચડીએફસી કે જે લોકોની એવીએમ સાઇઝ મોટી છે જે લોકો વીસ ટકા રેટે ગ્રો કરે છે એ આવનારા ચાર સાડા ચાર વર્ષની અંદર ડબલ સાઇઝ થશે અહીંયા આગળથી અને એ જે ગ્રોથ છે એ ગ્રોથ કદાચ વર્લ્ડની અમુક ગ્લોબલ બેન્કોની અંદર આપણી કંપનીને પોઝિશન કરશે સો ઉત્સાહ ઘણો છે મે બી ઓટોમોબાઈલ ક્ષેત્રને કદાચ આની સાથે જોડી શકાય કારણ કે આઈ થિંક ચેન્જ થઈ રહ્યું છે સિંગલ એન્જિનમાંથી ફ્લેક્સ એન્જિન ટુ ઇલેક્ટ્રિક વ્હીકલ ટુ હાઇડ્રોજન પાવર્ડ વ્હીકલ અનેક ઓપ્શન સાથે જો ઇકોનોમીની અંદર ઓટોમોબાઈલ ક્ષેત્ર આગળ વધવાનું હોય તો ઓટો અને ઓટો એન્સીલરી કદાચ વધારે સારા રીતે પરફોર્મ કરશે એવું માનીને ચાલવું જોઈએ દેવીન સર કારણ કે જે રીતે આપણે છેલ્લા ઘણા સેશન્સથી જોયું છે ઇલેક્શન સમયની અગર વાત કરીએ તો ડોમેસ્ટિક સેટઅપ પર આપણે ચર્ચા કરતા આવ્યા છીએ અને એની સાથે જે ગ્લોબલ સંકેતો અત્યાર સુધી એ મહત્વના હતા પરંતુ ઘણા સેશન્સથી જોઈ રહ્યા છીએ ડોમેસ્ટિક ટ્રીગર્સ જે છે એ વધારે આપણા માટે ધારો કે એફઆઈએસ તરફથી જે વિશ્વાસ ફરી આવ્યો છે એ તો છે જ પરંતુ આપણા માટે મહત્વનું છે એફઆઈએસ નેગેટીવ હતા ત્યારે ડીઆઈએસનો વિશ્વાસ તો હવે જે સ્થાનિક ઇવેન્ટ આપણા માટે મહત્વની એ છે બજેટ બજેટને લઈને ઘણી બધી આશાઓ અપેક્ષાઓ છે અને અનુમાન પણ આપણે લગાવી રહ્યા છે આ વર્ષમાં બીજું બજેટ છે અને નવી સરકાર અને ગઠબંધન બાદ આપણે જોઈ રહ્યા છીએ કે ફર્સ્ટ બજેટ ની જાહેરાત થશે તમે કઈ રીતે અપેક્ષા રાખી રહ્યા છો બજેટ પાસેથી સી ઓલરેડી ઇન્ટ્રીમ બજેટ મારા હિસાબે ફૂલ બજેટની ફોર્મેટ પર જ હતું એટલે કદાચ હવે પછીના સમયની અંદર નવા બજેટની અંદર એલોકેશનમાં થોડો બદલાવ આવી શકે વધારે પડતું એલોકેશન ઇન્ફ્રાસ્ટ્રકચર તરફ જશે એવું ચોક્કસપણે કહી શકાય એની સાથે સાથે રૂરલ ઇકોનોમી સાથે જે સેક્ટર્સ કનેક્ટેડ છે એને એક બેનિફિટ થવો જોઈએ હાઉસિંગ ક્ષેત્રની ઉપર આઈ થિંક એક ફોકસ વધારે રહેશે એગ્રીકલ્ચરની અંદર કદાચ સ્ટોરેજ ફેસિલિટી માટેના એલોકેશન ઓફ ફંડ વધારે કરવામાં આવશે એ રીતે જોવા જઈએ તો આઈ થિંક એક પછી એક ગવર્મેન્ટના એલોકેશન્સ છે એવું બતાવે છે કે જ્યાંથી એમ્પલોયમેન્ટ વધારે જનરેટ થશે એ દરેકે દરેક ક્ષેત્રની અંદર ગવર્મેન્ટનું ફોકસ રહેશે કદાચ એક કે બે જગ્યાએ જ્યાં મને દેખાય છે ક્યાં ગવર્મેન્ટનું ફોકસ મેજર આવશે ઇમ્પ્લિમેન્ટેશન ઓફ સીબીડીસી સેન્ટ્રલ બેન્ક ડિજિટલ કરન્સી એ મારા હિસાબે કદાચ અહીંયા આગળથી ગેમ ચેન્જર હશે જે ડીમોનેટાઇઝેશન જીએસટી અને યુપીઆઈ પછી જો કોઈ એક મેજર ગેમ ચેન્જર ગવર્મેન્ટની પોલિસીમાં આવે તો એ સીબીડીસી આવશે અને બીજું એક જે મેજર ચેન્જ મને દેખાય છે કે જેના પર ગવર્મેન્ટનું ફોકસ હશે એ ઓએનડીસી પર હશે ઓનલાઈન નેટવર્ક ઓફ ડિજિટલ કોમર્સ એને કારણે આઈ થિંક એમ્પ્લોયમેન્ટ વધવાની બી જગ્યા રહે છે ઇન્ફલેશન ઘટવાની બી જગ્યા રહે છે તો આ બે જગ્યા પર મારું ફોકસ વધારે રહેશે બજેટ થકી અને બજેટ પછી પણ બીજો જે સવાલ અત્યારના આપણે જોઈએ માર્કેટ ઓલ ટાઈમ માર્કેટ ઓલ ટાઈમ હાઈ પર છે એસી હજાર ને નજીક કર્યું છે સેન્સેક્સ હવે આગળ જતા માર્કેટ તમે કઈ રીતના જોવો છો ઇન્ડાઈસીસ વિલ લીડ ધ માર્કેટ ઓર સ્ટોક્સ વિલ લીડ ધ ઇન્ડાયસીસ બ્રિલિયન્ટ આઈ થિંક એક વસ્તુ પર ચોક્કસ ફોકસ કરી શકાય કે આ બંને જણા છે ને તે એક પોઈન્ટની બે છે ને સાઈટ છે ઇન્ડેક્સ અને સ્ટોક્સ સ્ટોક્સના ભાવ વધે તો ઇન્ડેક્સ વધે એ બહુ નેચરલી સમજી શકાય એમ છે મારું એવું માનવું છે ફોર્ચ્યુનેટલી જે ફ્રન્ટલાઇન સ્ટોક્સ છે એની અંદર હજુ જોઈએ એટલો હજી ઉછાળો આવ્યો નથી આજે ઘણી બધી મોટી કંપનીઓ છે જેના વેલ્યુએશન્સ કમ્પેરેટિવલી એટ્રેક્ટિવ છે અને એ મારું એક કન્વીક્શન પણ છે કે ધ બિગ ઇઝ ગેટિંગ બિગર એ થિયરી સાથે અમે લોકો આખા સેક્ટરને બધા જોઈ રહ્યા છે જે કંપનીઓની સાઇઝ મોટી છે એને વધારે મોટા થવાનો એક અત્યારે બહુ મોટો ચાન્સ મળી રહ્યો છે જો એ કંપનીઓ અહીંયાથી ડબલ થતી જે તમે મેન્શન કર્યું કે સે ફોર એક્ઝામ્પલ એસબીઆઈ છે કે એચડીએફસી બેંક છે કે રિલાયન્સ છે એ ટાઈપની કંપનીઓ આવનારા ચાર વર્ષની અંદર ડબલ સાઇઝ થતી હોય આ લેવલથી તો આપ સમજી શકો છો કે ઇન્ડેક્સ આ લેવલ પરથી ડબલ થવો જોઈએ લેટ્સ સી સર એ પણ એક જાણીશું કે સરકારી કંપનીઓ જે હંમેશા આપણે ચર્ચા કરતા આવ્યા છીએ અને આપણે જાણીએ છીએ કે જ્યારે સંસદમાં નરેન્દ્ર મોદીજીએ પણ જે એક એમને જે નિવેદન આપ્યું હતું ત્યારબાદની જે એક આપણે રેલી જોઈ હતી પરંતુ તમે અત્યારે કઈ રીતે સમય માની રહ્યા છો સરકારી કંપનીઓ માટે આપણે એક શોર્ટ ટર્મની વાત નથી કરી રહ્યા પરંતુ જ્યારે લાંબા ગાળાની અને આવનાર વર્ષને લઈને જયારે વાત કરી રહ્યા છે તો નેક્સ્ટ જે હવે દશક છે ડિકેટ છે એ સરકારી કંપનીઓ માટે તમે કઈ રીતે જોઈ રહ્યા છો સી જ્યારથી મેં સબ્જેક્ટ સમજ્યો છે ત્યાં આગળથી એક વસ્તુ હંમેશા જોઈ છે કે સરકારી કંપનીઓની પાસે બિઝનેસ મોડલ એક્સ્ટ્રા સ્ટ્રોંગ રહ્યું છે એ લોકોની પાસે મેનેજમેન્ટની ટીમની સ્કીલ પણ ઘણી સ્ટ્રોંગ રહી છે અનફોર્ચ્યુનેટલી એનું જે કેપિટલાઇઝેશન થવું થયું નથી આટલા વર્ષોમાં કારણ કે ગવર્મેન્ટની પોલિસી કન્સિસ્ટન્ટ નથી રહી આ વખતે એક વસ્તુ ચોક્કસ છે કે ગવર્મેન્ટની પોલિસી કન્સિસ્ટન્ટ છે એ લોકોને ઇન્ફ્રાસ્ટ્રકચરમાં સ્પેન્ડ કરવું છે એ લોકોને ડિફેન્સની અંદર મેક ઇન ઇન્ડિયા લાવવું છે રેલવેની અંદર એ લોકોને મેજર ઇન્વેસ્ટમેન્ટ કરું છે તો આ જે બધી કંપનીઓ છે જે માઇનિંગ ક્ષેત્રમાં છે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં છે એની અંદર ગ્રોથ આવી રહ્યો છે એ કંપનીઓને ગવર્મેન્ટ વધારેને વધારે ટ્રસ્ટ આપતી જાય છે એક પહેલો પોઈન્ટ બીજો પોઈન્ટ આ ગવર્મેન્ટ એસર્ટિવ છે અત્યારથીમાં પબ્લિક સેક્ટર કંપનીઓ માટેનો આપણો જે વિચાર હતો અને જે આપણે અનુભવ કર્યા હતા એની સામે આ ગવર્મેન્ટ બહુ સ્ટ્રીક છે સવા નવ વાગે ઓફિસમાં એન્ટર થઈ જવાનું એવા રૂલ્સ સાથે આ ગવર્મેન્ટ કામ કરી રહી છે મારા ખ્યાલથી જ્યારે આટલું એસટીસ હોય ગવર્મેન્ટ અને એ ટાઈમેના બિઝનેસ આટલા સ્ટ્રોંગ હોય તો મારું એવું માનવું છે કે એની અંદર બીજું પાછળ જોવા જેવું કાંઈ નથી બિઝનેસ કન્ડિશન કન્ડ્યુસિવ છે ટીમ સ્ટ્રોંગ છે સાથે ઉપર બોસ સ્ટ્રોંગ છે આઈ થિંક ધી ગ્રોથ આવવો જ જોઈએ પબ્લિક સેક્ટર કંપનીની અંદર ટલી દેવેન્દ્ર સર થેન્ક યુ આજના આ ખાસ દિવસે તમે અમારી સાથે જોડાયેલા છો અને આશા કરીએ કે દર્શક ને દર્શક દાયકાઓ આપણે સાથે જોડાય અને ખાસ કરીને અમારા દર્શકો માટે તમારું ગાઈડન્સ જે છે એ સતત તમે અમને આપતા રહો થેન્ક યુ સર આનંદ થશે કોઈ બી જગ્યાએ હું આપના દર્શકોને આપની ચેનલોને કોઈ બી જગ્યાએ મદદરૂપ થઈ શકું મને ખૂબ આનંદ થશે થેન્ક યુ વેઝ સર આપણો સાથ આગળ રહે અને થેન્ક યુ સો મચ